હવે તો ગાડી ઉપાડવી પડી જો જાય. ટ્રાફિક કેવડો થઈ ગયો જો. આવી ગયો રણુજા મંદિર તરફ જવાનો રસ્તે ભાઈ. હવે એમ લાગે હો વિજયભાઈ રાજકોટના લોકમેળામાં આવી ગયા ને. હે પજત ને જો ને મોતનો કૂવો ને ઓહો હો ભાઈ, માણા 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 ઓલા પડી ગયા આમાં. અમે અહીંયા ઉભા રહ્યા તો મેળાનો ભાઈ ગયા દોઢસો ના બે ઘાઘરા, બે ઘાઘરા પછી ગયા ઘાઘરા થોડું ઓલું થઈ ગયું, બે ચણિયા. જો હાલો ભાઈ, જેને રૂપિયા જેને રૂપિયા વાળું થવું હોય ને અહીંયા આવી જાજો. જો રિંગ થી ઘા કરવાની એમાં પડે ને પીવું હે તારે? હે પીવું હે? કેવો સવારના ઉઠીને બેસી ગયો જો, રાહ જોઈને જોવે હે કા ક્યાં જાય હે, કાં તૈયાર થઈને જો. જોઈ લે. હાલો હાલો, જમ બાબા જાય એરિક, મમ બાબા જાય હી. હાલો હાલો ભાઈ, સાડા આઠ વાગ્યા ને આપણે પોગી ગયા કાલાવડ રોડે. વિજયભાઈ ભાઈ ગયા જો ફાકી લેવા. તમે નથી લઈ આવ્યા? પાર્સલ લઈ લેવાય ને થોડાક ભેગા કરતા હતા તે. વેફરું ખાય છે જો, વેફરું લીએ છે ને આ તો ઓલી ખાઈ છે ને, કેવી બેહી ગઈ છે જો, કેવી બેહી ગઈ છે. દઈશ ને બધાયને વેફર? હે ના, એમ થોડી હાલે. હાલો ભાઈ, આપણે પહોંચી ગયા કાલાવડ રોડે. હવે આજે જવાનું આપણે મસ્તનો મેળો કરવા. એમ કે આ મેળો ક્યાં કરવા જાય છે, તો આપણે જવાનું મેળો કરવા. એટલે બધાને દેખાડું. પેલા હે ને આમ નાસ્તો પાણી કરી લઈને નીકળી અહીંથી આગળ. એન્જુ અમારી એન્જુ જાગી ગયો, નીંદર કરી લીધી કા એન્જુ હુતી હતી. ને આપણે આવી ગયા છીએ નિકાવા. જો મામા સાહેબે કાલાવડથી આગળ જતા આવે ને, જય મામા સાહેબ. હે આ આગળ ગયો નિકાવા. આ આપણે મામા સાહેબ અહીંયા. હાલો મામા સાહેબ ના બધાને દર્શન કરાવી દે. જય મામા સાહેબ, જય મામા. હે તો ચાવી ગોતે એન્જુ જો. હાલો હવે તારે હાંકવાની હો ગાડી, હાકીશ ને? લાવો લાવો ચાવી લાવો, લે ચાવી દે. હા દઈ દીધી જો. હવે અમારે એન્જુ જાગી ગઈ, નીંદર થઈ ગઈ મસ્ત જો, રમતા ચડી.
શર્ટ આ ઊંચો કરીને જોવે છે, બે વાર ઊંચો કરીને જોવે, શું ગોતે?
હા અહીંયા બેઠા જો મામા સાહેબે મસ્ત. આપણે હવે જવાનું છે મેળામાં, રણુજા જવાનું, એટલે બધા અહીંયા રાહ જોઈને ઈ ગાડીમાં બેહવાનું તારે. હે
એનું સમજવા માટે થોડીક વાર વિચારવાનું.
હે તો એને ઓલી ગાડીમાં નથી જવું, આમાં જ બેહવું હોય. એટલે જો જગ્યા બુકિંગ કરી લીધી છે કા? હે ઓલી ગાડીમાં તને. જય મામા સાહેબ.
એ તો પ્રતિક ચા માથે ચા પાઈ હે.
આજ પતિ મોજમાં ને જોરમાં હે હો.
તો જો આ બીજી ત્રીજી વાર ચા પાઈ હે પ્રતિક. હે વિજયભાઈ, મોજ કરાવી દીધી ને આને.
હા હો, મોજ કરાવી દીધી યાર પતિ કે.
નાખ દ્યો, નાખ દ્યો નહીં તો. હા હાલો ભાઈ, આપણે આવી ગયા જસા પર હો. હજી હે વીસેક કિલોમીટર જવાનું હે મેળે ના બધા જો મેળા વાળા જ છે. કર લે જો સીટ હરખી કરે એમ નહીં, આમ રેખ મારે અહીં હાથ રાખવો હોય એમ. એ એ અહીં જો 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 એવી તોફાની હે ને. અહીંયા જો પંખો કરી નાખું ફાસ હમણાં તને હવા આવે.
મને કે
હાલો હાલો હવે આપણે જાય મેળામાં ભાઈ. આ ટ્રાફિક જો થાવા માંડ્યો, છકડા ભરાઈ ભરાઈને જવા માંડ્યા. પ્રતિક વગાડો તો ખરા કંઈક.
હા, વગાડવાળા જ મેળો કરીએ કે બાકી ન કરીએ.
તો રાજકોટ વાળા ગમે ત્યાં પોગી જાય. હાલો આપણે જઈએ મેળો કરવા હો ભાઈ. હાલો ભાઈ મેળો કરવા નીકળી ગયા જો, ટ્રેક્ટર ભરાઈને પોગી જાજો બધાય. આવતા વેત જ ગાડી ઉપાડવી પડી જો જાય. ટ્રાફિક કેવડો થઈ ગયો જો. આ આવી ગયો રણુજા મંદિર તરફ જવાનો રસ્તો. ફરી ફરીને આવ્યો હો બધે. બાકી વાં તો બધે બંધ રાખ્યું હે.
સારું બેનર માર્યું, નકર તો ખબર ન પડે. હાલો, બેનર માર્યું એટલે ખબર પડી.
હમ બાકી રણુજા જ્યાં હે ને મેઇન, ત્યાંથી આ કેટલા કિલોમીટર થયું પ્રતિક?
આઠ કિલોમીટર
આપણે આઠ કિલોમીટર ફરીને આવ્યા. હવે અહીંથી જઈએ તો મેળો કરવો એટલે કરવાનો.
મેળો કરવો એટલે કરવાનો.
ટ્રાફિક હશે જોરદાર ત્યાં.
ટ્રાફિક તો એ મેળો કહેવાય.
આ રહ્યા જોજે, કીધું ને જો દાંત કાઢવા માંડ્યો કે ઓલા ભાઈ વિડીયો ઉતારે વિડીયો ઉતારે. હાલો ભાઈ આવી ગયો મેળો. આ દેખાવા માંડ્યો જો, મેળો ચાલુ થઈ ગયો મેળો. છોકરા કેવા મોજમાં હે જો, દાંત કાઢે જોઈને.
ઓહો, વિજયભાઈ જાય ને અહીંયા એની વાંહે થાજે,
આપણે અહીંયા જ રાખ દેવી ને ગાડી, અહીંયા જ જવા દઉં
આગળના પાર્કિંગમાં જવા દેતા.
ક્યાં વાહ ત્યાં વધી જાય ટ્રાફિક. નહીં તમે રણુજા તો આવ્યા છો ને?
તું એકલો નતો ગયો?
રણુજા તો આવ્યા છો ને?
અમારા ઘરવાળી વગર જાવ જ નહીં, ખબર હે?
હું તો રણુજા જ નથી આવ્યો, પહેલી વાર રણુજા આવ્યો અહીંયા મેળો કરવા. અને આમ જો અહીંથી થઈ ગયો મેળો ચાલુ. હે પહેલી વાર આવ્યા. પ્રતિક તો આવી ગયા છે. હે પ્રતિક,
ના, હું પહેલી વાર આવ્યો.
હે તું આવી મેળો કરવા?
આ ઘડિયાળ હાથમાં ન હોય ઓલા.
હાલો ભાઈ, બધાએ પહોંચી ગયા છે ને, અહીંયા પાર્કિંગ કરી દીધું છે ગાડીઓમાં મસ્ત, જોઈ લ્યો. નાઈથી હવે આપણે વાં હાલીને જવાનું છે, ચકડોળ ને બધું દેખાય છે. માણા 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 નકરું આમ જો. હાલો ભાઈ, થઈ ગયો મેળો ચાલુ હો. જો પ્રતિક, હવે જી જી લેવાનું હોય ને લેવા મનજો, પછી કેતા નહીં, નકર માર બેન ખારી થાહે ઘરે જઈને મેળામાં ગયા ને કઈ લઈ આવ્યા નહીં.
મામા ભેગા જ છે, મામા હોય એટલે
લે લે લે, ડાયરેક્ટ મામા માથે જ બોમ્બ ફોડવાનો છે ને. મામાને રમકડા લઈ દેવાના. હાલો રમકડા લઈ દઈ હું, બાકી તમારે લેવાનું.
હા ઉપાડી હું લઈ મામા રમકડા લઈ ગયા ને આવી.
આ રહ્યું જો, આ જેસીબી ને બધું ચાલુ થઈ ગયું. આપણે થઈ ગયો ભાઈ રણુજાન મેળો ચાલુ અહીંથી. જો પહેલી વાર અહીંયા મેળો કરવા આવ્યા. રણુજા પહેલી વાર જ આવ્યો હું. રણુજા એક વાર આવ્યો જ નથી, પહેલી વાર રણુજા આવ્યો. આમાં ટીંગુ ને જો, આ ટીંગુ એન્જુ એન્જુ તો હજી જોવે જ છે કે ક્યાં લઈ આવ્યા હો કા. ઓહો ભાઈ, ક્યાં દોઢસો ના બે ઘાઘરા, બે ઘાઘરા, પછી ક્યાં ઘાઘરા થોડુંક ઓલું થઈ ગયું, બે ચણિયા કરી નાખ્યા. જોવું પડે આમાં. ગામડા વાળા તે માલક ભાઈ, હાલો બે ઘાઘરા. સિટી વાળાને જોઈને એમ કે બે ચણિયા, એવું છે ભાઈ. મેળાની આ જ મજા છે. અને આમ તો જો, હે માણસો જોઈને કીએ એમાં ઢીંગુ તો હજી જોવે જ છે બધું કે ક્યાં લઈ આવ્યા કા ઢીંગુ. ઓય હા પૂગી ફોર બાય ફોર જોઈ લ્યો. હા સ્કૂટર વાળી આ તો ભાઈ ભાઈ. હા જોવો, ફૂલ ઓફરોડિંગ ગાડી હો. કેટલા કીધા પ્રતિક? હે બેન ને દૈડા લે ઓલા ભાઈ એ પછા હાટું. કેટલા?
બારસો પચાસ મેં રાજકોટની છસો માં લીધી.
બારસો પચાસ. ખબર જ છે, ડબલ રાખીને બેઠા હોય. હાલો ટેટુ ટેટુ ટેટુ. પ્રતિક લખાવવું કાંઈ તમારે? લખાવી લ્યો, એમ થોડી હાલે.
અગાઉ નામ વિચાર્યું તો લખાઈ નાખું.
હા એ ભાઈ, હવે એમ લાગે હો વિજયભાઈ રાજકોટના લોકમેળામાં આવી ગયા ને એમ. હે ફજત ને જો ને મોતનો કૂવો ને શેમાં બેહવું પ્રતિક? એકેયમાં નહીં, એમ થોડી હાલે. હવે લાગે ને લોકમેળામાં આવી ગયા એમ. હે જો એટલે આમ જો માણા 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 ભાઈ, અહીંથી ચાલુ થયું હે
ગૌ માતના આશીર્વાદ એ પુણ્યશાળી
તો જો આમ રસ્તો જાય, આમ જાય, બધી બાજુ મેળા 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 ભાઈ. આ લોક મેળામાં આવી ગયા ને એના જેવું લાગે. અને આમાં ઢીંગું જો, હવે આમાં ક્યાં જાય ની કઈ ખબર જ નથી પડતી. હાયલા જાય છે, મેળો જોતા જાય છે. આપણે મંદિર જવાનું છે હજી.
બંદૂક. હાલો ભાઈ, હવે ઢીંગુ લઈ લીધી મારી પાસે, એટલે હું ઢીંગુ પરથી. હા હાલો કેતો, હાલો મેળો કરવા કેતો કેતો હાલો મેળો કરવા. હા એમ ના જો બંદૂક લીએ હે અહીંયા. થઈ ગઈ નોખી, લ્યો પૂરું. હે પ્રતિક, તમારે આટલું લે હે? આમ તો જો ભાઈ મેળા મેળો મેળો, તડકો ચાલુ થઈ ગયો હે ફૂલ. અમાર ઢીંગુ જો ગરમી થઈ છે. કા ઢીંગુ, રાખ દે માથું, રાખ દે અહીંયા. હાલો ભાઈ, આપણે મેળામાંથી બહાર નીકળીને આવી ગયા ડાલીબાઈના મંદિરે. પહેલી વાર આવ્યા ને અહીંયા જો વિશ્રામ ગૃહ જેવું છે, બધે આરામ જ કરે છે. અહીંયા પાણી પીવા ઊભા રહ્યા. જો તડકો હે ફૂલ. કા પ્રતિક? જ્યાં પ્રતિક તો નીતરી રહ્યા ને હું એન્જુ નીતરી રહ્યા.
ગરમી ગરમી થઈ ગઈ.
કા એન્જુ, આમ જો જો એન્જુ અહીંયા અહીંયા એન્જુ જોતી જ નથી, આમ ખેંચા જ કરે છે. એટલે એવો તડકો ચાલુ થયો હોય. કા ગરમી થાય છે ને એન્જુ? જો ફૂલ ગરમી થાય છે ભાઈ. બધા અહીંયા બેઠા જો ડાલીબાઈના મંદિરે બેઠા છીએ. હવે આપણે જવાનું પછી રણુજા વાળાના મંદિરે. એ મંદિર અહીંયા બાજુમાં જો આ રહ્યું. આપણે પહેલી વાર આવ્યા છીએ. જો અહીંયા રહ્યું. હવે અહીંયા થોડીક વાર બેસી પછી નીકળી. હાલો આપણે જો અહીંયા આવ્યા હતા ડાલીબાઈના મંદિરે અને આજે રહ્યું મેઇન મંદિર. હવે ન્યા જવાનું છે. તડકો થયો હે ફૂલ ચાલુ અને ટ્રાફિક છે એટલે બધા આવ નીતરી રહ્યા છે ભાઈ. જોઈ લ્યો, આમ જો ટ્રાફિક.
પેલા મંદિરે.
વાહ, હવે હાથ પકડી લીધો. કા તારે શું લેવું છે રમકડા મી કે? હે તારે શું લેવું?
આમાં જો, આમાં જોઈને કે
અહીંયા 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 તારે શું લેવું છે? હે
માહુડીને પહેરાવાનું, માહુડીને કરી દેવાનું.
જો
ઈ જો ભાઈ મારી જેમ કેવું.
એવી આઈલી આવે ને બધું લેવું જ છે કા? હે શું લેવું છે? હે બધું લેવું હે. રમોકડા રમોકડા રમોકડા, બીજું કાંઈ નહીં એને. ના જો ક્યાં ગયા? જો આયલા જાય છે. પ્રતિક તો પરસે હવે રેપ જેબ હે હાવ. હાલો જય રામદેવ પીર ભાઈ. આપણે આવી ગયા જો રણુજા રામદેવ પીરના મંદિરે. આ મંદિર હે, આ જોધલ પીરનું મંદિર, આ રામદેવ પીરનું મંદિર, ને બધા અહીંયા બેઠા છે. જો અહીંયા હાલે હે પ્રોગ્રામ, ભજન કીર્તન ને ઈ બધે. ખાઈ જાવ તડકો હે. હું ખાઈ જાઉં? તાર જોઈએ હે? મન દે નથી. જો કેવી બાકી છે. જો જો એકલી એકલી ખાઈ હો. લાવ મને જ દે, થોડુંક થોડુંક દે. આમ જો થોડુંક દે, થોડુંક, આટલુંક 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 દે. હે થોડુંક થોડુંક, કોઈ દેતી જ નથી. જો લાવ થોડુંક, આટલુંક આટલું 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 દેવાય. તું નહીં ખાય એટલું બધું છે ને. કેવી પાકી છે જો, અહીંયા રાખી દીધું. આમ જો, હે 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 જો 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 જય રામદેવ પીર. જો ભાઈ મંદિર ને અહીંયા જાયમો ડાયરો જો. ઓ ભાઈ લઈ લઈ બે એક એક. આના કેટલા કાકા? હું ભાવ ને કેટલા હે? સાડા ત્રણસો. બધી એક જ છે. જોઈ લ્યો, વજન બજન વાળી હારી હે, ફૂલ એવી ભાઈ. હજી વાહ મંદિર હે, વાહ મંદિર હે. આપણે પહેલી વાર આવ્યા ને ઈ જ ખબર નથી પડતી કે આમાં મેઇન મંદિર કયું હે ને ઈ રામદેવ પીર નું. એટલે બધા મંદિર આપણે દર્શન કરી લઈ અને છેલ્લે જોઈ લઈ કયું હે. અને આ જો રોડ રણુજા વાળો મેઇન રોડ હે, આખી બજાર અહીંથી ચાલુ થાય છે જો વાં લગી. આપણે આ રસ્તેથી આવવાનું હતું પણ અહીંયા પોલીસ વાળાએ બંધ રાખ્યું હતું. જો આમ લગી જાય. મેળો અંદર હે, અહીંથી તો ચાલુ થાય છે ખાલી. જો હવે ખબર પડી, જોર્યું મેઇન મંદિર. જો આ લીલી ધજા ફરકે ને સૌથી મોટી આ હે મેઇન મંદિર. હવે અહીંયા જવાનું હે દર્શન કરવા. બાકી બાકી તો બધે દર્શન કરી લીધા, કે ખબર જ નથી પડતી મેઇન મંદિર કયું હે ને એ. અમે ગયા તા સોડા પીવા, જો વાં ઊભા હે. હવે બધી ઓફર હે, શેમ્પુ એક હારે એક ફ્રી, એક હારે એક ફ્રી. જો વિજયભાઈ હું ગયો હો શેમ્પુમાં સુગર નથી વહી ગઈ ને એ જોવે હે. લેવી હે. જો પ્રતિકે ગાડી ચાલુ કર્યું મેળામાં દસ દસ રૂપિયામાં કા એન્જુ બેઠી અમારે. જો હાલો ભાઈ બધા જો આઈસ્ક્રીમ ને કોન ને ખાઈને બેઠા હી નિરાત. અહીંયા છાયો હે ને અસલ. આ જો આ બાજુ ટ્રાફિક ઓછો હે, અંદર તો ફૂલ ટ્રાફિક હે. એ એ અંજુ મજા આવે હે? હે પ્રતિકની ગાડીમાં જો હવે પહોંચ્યા ભાઈ હરી ફરીને જો મેઇન મંદિરે.
અહીંયા પકડી રાખ. હાલો, એ ઈદમાં અહીંયા તું અમારી ગાડીને.
અહીંયા ગોતી ગોતીને થાકી ગયા તા, હવે આવ્યા અહીંયા. આ રહ્યું મેઇન મંદિર રણુજા વાળાનું. જય રામદેવ પીર. હાલો ભાઈ હવે આપણે આવી ગયા મેઇન મંદિરની અંદર હો ભાઈ, રણુજા વાળા રામદેવ પીર ને ધામ. અહીંયા હે મસ્ત બેહવાની સુવિધા. જો કેવા બધા બેઠા હે, માંડવા નાખેલા હે જોરદાર. જય રામદેવ પીર. કરી લ્યો ભાઈ જય રામદેવ પીરના દર્શન. જોઈ લ્યો રણુજા મંદિરનો ટ્રાફિક હો ભાઈ. રામદેવ પીરના દર્શન કરવા કેટલા ભક્તો આવ્યા આમ જો.
અને આવડી લાઈન હે, અહીંથી આખી લાઈન હે. અમે દર્શન કરીને બધા બેસી ગયા છીએ. જો મસ્ત દર્શન થઈ ગયા આરામથી નિરાતે. ટ્રાફિક હે પણ મસ્ત સુવિધા હે. લાઈનમાં નિરાતે જાતા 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 દર્શન થાય. જો ધજાના દર્શન કરાવી દો હવે. જય રામદેવ પીર, લીલા નેજા ધારી હો ભાઈ, વાલા વાળા ધણી રામદેવ પીર. મંદિર જોવો, આપણે પહેલી વાર જોયું, પહેલી વાર દર્શન કર્યા અહીંયા, પણ મજા આવી ગઈ. જો
આમાંથી કરો નવાણું.
મંદિર ઘણા અહીંયા, બીજો સંતવાણી માં ચાલુ છે. આ મેઇન મંદિર અંદર બધે બેઠો. હાલો ભાઈ, જેને રૂપિયા જેને રૂપિયા વાળું થવું હોય ને અહીંયા આવી જાજો.
ઉછળી પડી જાય.
જો રિંગ થી ઘા કરવાની, આમાં જેમાં પડે ને ડટો નથી, એક એક નોટ જ છે ખાલી.
સો વાળો ડટો, બસો વાળો ડટો,
ડટો હોય તો તો કોઈ મેલે હે. જો હે હા જોઈ ભાઈ ભાઈ હાલો પૂરું પ્રેક્ટિસ કરો એટલે થઈ જાય.
પચાસ વાળો ડટો, વી વાળો ડટો. વિડીયોમાં લે ને ભાઈ.
હે વિજયભાઈ, એમ નહીં, પ્રેક્ટિસ તમે ચાલુ કરી દો, આવતા વર્ષે મેળામાં થઈ જાય.
બનાવી ને ઉછળી નામ જમ્પ જ મારી જાય.
બોલો પરફેક્ટ તમારે, તમે ધારો એમાં પડે. હે હા, અહીંયા તો બીજું નેટ વાળું કઈક છે, ગ્લાસ ને ઓલું ને ઓલું ને જો બધી ગેમો ચાલુ છે આમ જો. ઈ હે અહીંયા બીજું કઈક ચાલુ છે હજી. હા જો દડેથી આ પાડવાના ગ્લાસ. એ માર્યો ભાઈ પાછો, ભાઈ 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 તો એક એક ગાયે મારવા માંડ્યા. આ રહી અહીંયા પાછી નોટ વાળી ગેમ આવી, રૂપિયા બનાવવા છે. જો હવે બધી ગેમો ચાલુ થઈ છે. વાહ ગ્લાસ પાડવાના હતા પ્રતિક, ઓલા ભાઈએ બે ગાયે બે ગ્લાસ પાડી દીધા. એ નાના હતા ને ત્યારે છૂટદડી બહુ રમતા એટલે. હે હાલો ભાઈ હવે ચાલુ થઈ હો ફજતું ને જો ડ્રેગન ને મોતનો કુવો ને આવી જાજો, જેને જેને મજા લેવી હોય ને મેળાની નો લીધી હોય બધાય.
મેળો ચાલુ થયો.
ઓહો હો ભાઈ, માણા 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 ભૂલા પડી ગયા આમાં. અમે અહીંયા ઊભા છીએ ને જોવો મેળાનો આખો વ્યૂ, ચકડોળ, ફજત, જો મોતનો કુવો. આ છે ભાઈ રણુજાના રાજા રામદેવ પીર નો રણુજાનો મેળો છે ભાઈ. અમે અહીંયા રાહ જોઈએ, ભૂલા પડી ગયા અમારી આવે હવે જોઈ ના જો ક્યાં આવ્યા એ વાં રહ્યા જો, ઓલી લાઈનમાં વયા ગયા હતા. હાલો હાલો હાલો, ખાવાનું તો જો ભાઈ ખાઈને ખાલી એમને બનાવે ને જોઈને ત્યાં જ ધરાઈ જાય છે. કે નકળી ધૂળ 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 આખી આટલું ઉડે ને આમાં ખાવું કેમ હે પ્રતિક? હાલો હે હા, લાવો પાણી પી લે. આ ચેલેન્જ કરો, આ ટીંગાવાના ધંધા જો બે મિનિટ ખાલી ટીંગાઈ રાખો, રૂપિયા પાંચ પચાસ ના રૂપિયા પાંચસો.
શું કરવાનું?
કરવું હે?
ચાર મિનિટમાં બે હજાર મળે.
હે ટીંગાવું હે? લ્યો લ્યો. જો ભાઈ ક્યારનો ટીંગાયેલો હે, હવે જોઈએ શું કરે હે ઈ. આપણું કામ નહીં કા પ્રતિક?
ઈ ઝાટકો મેલો હોય, ઝાટકો મેલે એટલે અર્થિંગ આવે એટલે હાથ તૂટી જ જાય.
હે એવું હે? જો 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 ટીંગાઈ રહેવાનું એમને. મેળો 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 ભાઈ. અને આમ જો એક વસ્તુ દેખાડું, જો આમાં દેખાય એને ઠીક હે, હીરો ઊભો જો ગુજરાતી ચશ્મા પહેરીને જો ફરે, ક્યાંય ગયો, ઉતરી ગયો, જોઈ લ્યો છે ને. બાકી મોજ આવી જાય હો. પણ આવો આમ તો જો મેળો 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 ભાઈ. ક્યાં ગયા આપડા, ક્યાં રહ્યા ગયા? હા, ગાડી તો જડી ગઈ ભાઈ. આમથી ફરી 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 ફરીને બધેથી આવ્યો છે આમ ગાડીયું ગાડીયું ગાડીયું, ગાડી જ નહોતી જડતી. હવે ગાડી જડી ગઈ તો ઓલા બધાને ગોતવાના છે. બાકી એવા બધા ખોવાઈ જાય છે ને, વાંથી વાહ ને વાંથી વાહ. ક્યારનો ગોતતો, ગાડી જ નહોતી જડતી. ગાડી ક્યાં રહી? માંડ ગાડી ગોઈતી. હવે હું અહીંયા ઊભો રહું ને ઓલા હજી આવે છે, પછી આમાંથી ગાડીમાં બેસીને આમ નીકળશે. હજી નીકળવામાં અડધી કલાક થઈ જશે. આમ જો નોકરો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, આખો મેળો જો જ્યાં લગી નજર જાય ત્યાં લગી આવું હે. હવે હે ને બધા આવે પછી ગાડીમાં બેસી ફટાફટ નીકળી, જમવાનું બાકી થયા બધા ભૂખા. તો એકાદ બે કેળા ખાધા ને કટક બટક કર્યું એના જેવું હે. હવે ફટાફટ હમણાં બધાને બોલાવીને ગાડીમાં બેસીને નીકળી ભાઈ. બાકી દર્શન થઈ ગયા મસ્ત ના, મજા આવી ગઈ, મેળો જોરદાર. ટ્રાફિક છે ને એટલે નો મજા આવે એવી બધી. હવે પેલા બધાને કરી ભેગા. હાલો ભાઈ, ગુજરાતી થાળી જઈને તૂટી પડ્યા જો પ્રતિક તો. કા પ્રતિક, એવા ભૂખા થયા બધાય.
વિજયભાઈ વધારે ભૂખા છે.
હે તો ફૂલ ભૂખા થયા તા.
બાર વાગ્યામાં ખાવાવાળા માણસ ત્રણ વાગે
અમારે ઢીંગુ જો મીઠું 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 ચાલુ હે. એ તો ઠીક, એ મીઠું મીઠું સાંભળે ને ભેગું અમારે મીઠું મીઠું સાંભળીને ખાવાનું. હવે એવું થઈ ગયું છોકરા ભેગું હાયરો હાયર કા. હાલો ભાઈ ફટાફટ ખાઈ લઈ, ત્યાં ફૂલ ભૂખા પછી નીકળી. કા પ્રતિક કેવું છે? હે સારું હે ને?
શાક નહીં સારું.
હાલો હાલો ધબધબાવો ફટાફટ. તમારે હાટું સ્પેશિયલ મુખવાસ લઈ આવ્યા થોડો થોડો. હે હા તો એના હાટું, તમારા હાટું શું હોય કા? હે વિજયભાઈ, તમારે ખાવો હોય લઈ આવવાનો, તમારે હાટું શું હોય? હાલો ભાઈ આપણે ખાઈને નીકળી ગયા બારે અને અહીંયા ઊભા રહ્યા હતા જો હોટલ આરાધના. નીકાવા પછી આવે આપણે કાલાવડના વચારે. કેમ કે અત્યારે ટ્રાફિક એ ફૂલ ને ક્યાંય આ રોડે છે ને હોટલો આવે જ નહીં. એટલે અહીંયા એક જ હોટલ હતી, ગુજરાતી થાળી હતી દોઢસો રૂપિયાની, મસ્ત ખાઈ લીધી. નગર ભૂખા થયા હતા ફૂલ આવવામાં, લંઘાઈ ગયા હતા એના જેવું હતું. હવે પ્રતિક આખશે ગાડી.
લે હે
મને ક્યાં આવડે?
તો
મને ક્યાં આવડતી જ નથી.
બેહવાનું ખાલી બેહતા જ આવડે હો. હાલો ભાઈ જમી લીધું હે, થોડીક વાર હવે બેઠા છીએ ને પછી હમણાં નીકળી ઘરે. અમારે બેન નથી, બેન ઘરે આરામમાં હે, એટલે એ હવે અમારો આ વ્લોગ જોહે ને એટલે એને ખબર પડી જાય કેવી મજા કરે ને શું કરે છે ને એ. બાકી કંટાળી ગયા મેળામાં તો હાવ આમ માણા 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 બધી બાજુ. કે મેળા આજકાલ કરવા જડ્યા નહોતા ને આવી રીતના હોય ને એટલે બધા તૂટી જ પડે. રાજકોટથી તો ફૂલ માણા. જો ગાડી આપણી પડી. હાલો હવે નીકળી ધીમે ધીમે.
સવા પાંચ.
હવા પાંચ થયા ને. હાલો ભાઈ પહોંચી ગયા ઘરે. પ્રતિક હવે ચા બનાવીને પાઈને તો પીવો હે, નકર નથી પીવો. કાં વિજયભાઈ?
એ અહીંયા પાઈ તો હોટલે હોટલે પાઈ તો.
પ્રતિક બનાવતા હોય ને તો હોટલ તો એને ક્યાં, એના કરતા તે આઈથે બનાવી દે.
હોટલ નો ન પીવાય, ઘરનો પીવાય. હાલો જા, રમકડું લઈ લીધું હે તારા ભાણા,
એ આ જોઈ લે, આ પ્રતિકે એક રમકડું લીધું.
પચાસ રૂપિયાનું આવ્યું કાકા.
આ એક રમકડા હાટું કેટલા રખડાવ્યા એને?
હા, પેલું મુહૂર્ત કર્યું હે, ચાંદલો કર્યો
હે પેલું મુહૂર્ત
અત્યારે
પેલા રમકડાનો.
કર્યું, એ તો ઘણાય લઈ લીધા હે.
લાલથી ચાંદલો થયો હે.
હે આ હાલો હુઈ જાવ હુઈ જાવ હવે.
જવું એવું
હે
હે હાલો ઉપર
હા હાલો ભાઈ હવે પહોંચી ગયા હી ઘરે.
જાજી બે ચા પીને
હવા પાંચ થયા નિરાતે રમતા રમતા ને જમતા જમતા ને બધી રીતે આવ્યા.
હાલે જાજી.
ફટાફટ નો મળવાનો.
હવે જાય ઘરે, પછી હેરિકને મળીને આરામથી હુઈ જાય, થાકી ગયા હી, નીંદર નથી થઈ.
હાલો હાલો.
હાલો પ્રતિક આવજો, ટાટા. તું હે હા હું ગેલે હું ગીલે સર્ચ કરી લે તું બધું. ઉભો રહે નિરાંતે બેસી લે. હાલો હું ગેલ્યો, હાલે હાલે હું ગીલે હાલ. હા હું ગીલે ની એને હું ગીલે. ઓહો હો મારો દીકો હું કરતો તો માં? હે આમ બાબા ગયા તા મેળો કરવા ગયા તા, હેરિક મેળો કરવા. હાલો ભાઈ પહોંચી ગયા ઘરે. હવે હેરિક જો અમારે ભાઈ ઊંઘવાનું ચાલુ થઈ ગયું છે. ફૂલ સીઆઈ ગયો, ક્યાં ગયા તા ને હું ગયા તા ને હું કર્યું ને બધું જોવે. જો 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 નાકમાં છેડા નીકળી ગયા ત્યાં લગી ઊંઘી લીધું. પહોંચી ગયા ઘરે. હવે એને મસ્ત આરામ કરશે, ફ્રેશ થઈ જાય, બધી વિડીયો કરશે એડિટ અને પછી મેલશી આપણે યુટ્યુબમાં. એટલે વિડીયો જો આ તમને ગમે ને રામાપીરના દર્શન વાળો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય રામદેવ પીર, જય માતાજી.